નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધાનેરામાં police station P I A T Patel અને ધાનેરા પોલીસ સ્ટાફ દ્વારા તિરંગા રેલીનું કાર્યક્રમ ખૂબ જ બહુ સુંદર અને સરસ રીતે કર્યું હતું. ધાનેરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ એ ટી પટેલ સાહેબ દ્વારા અનેક કાર્યક્રમોનું સુંદર અને સરસ રીતે આયોજન કરવામાં આવે છે, ત્યારે આજે ધાનેરા પોલીસ સ્ટેશન દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર ધાનેરાને દેશભક્તિના રંગે રંગવામાં આવ્યું અને ભારત માતા કી જય અને વંદે માતરમના નારાથી સમગ્ર ધાનેરા શહેર ગુંજી ઉઠ્યું. ધાનેરા પોલીસ સ્ટેશનથી આશાપુરા માતાજીના મંદિરથી અંબાજી મંદિર ચોક, નગરપાલિકાથી લાલ ચોકથી અંબિકા ચોકથી પ્રગતિ સોસાયટી, અનેક સોસાયટી અને ધાનેરા શહેરમાં તિરંગા યાત્રા ફરી હતી. દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રા નીકળી હતી અને સમગ્ર ધાનેરા વાસીઓએ ફૂલોથી તિરંગા યાત્રાનું સ્વાગત કર્યું હતું. Manomanthan news, Mehboob Belim, Dhanera.